Good morning. આ છે મારી ચીવડી. શું લાવી તું બતાય? કે કેલા ખાવા હે કે એમ કે તમારે કેલા ખાવા? યશ ભાઈ કે ચો જીતી તું આ કેલા કોને હાલ્યા? તો ભાઈ બબુડી ગઈ હતી મંદિરે. આજે જવાનું છે અમારે ભાઈ સાસરીમાં. સાસરીમાં જવાનું છે અને દવાખાને જવાનું છે. તો એક મારા ફેમિલી જે ઇન્સ્ટા ફેમિલી છે, યુટ્યુબ ફેમિલી છે, એમને એક ખુશખબરી આપવાની છે. તો તમે બધા મને મેસેજ કરજો અને ભગવાનને પ્રાર્થના કરજો કે જે પણ રિઝલ્ટ આવે સારું આવે બધાના આશીર્વાદથી. તો તૈયાર થઈને આજ જવાનું છે સાસરીમાં. અને જો એના પિયર લઈ જવા માટે આજે શું લઈને આવી તું?
લેબુ.
લેબુ લઈને આવી. અને જલ્દી પૌવા બનાવે મને.
બની ગયા, ખાઈ લો.
તો ભાઈ પૌવા બનાવ્યા છે, પૌવા ખાઈ અને પછી જઈશું. તો હવે નીડા થઈ જઈએ રેડી. તો તમારા બધાના સપોર્ટથી આપણા યુટ્યુબ હોય કે ઇન્સ્ટાની અંદર સારું એવું પ્લેટફોર્મ થાય છે, તો સપોર્ટ કરજો બધા. આયા છે ઘરે પૌવા પૌવા બના. ચલો તમારે ખાવા હોય તો આવી જાઓ. એ વાતની ખબર નહીં પડી કે છોકરીઓ પિયરમાંથી હારે જાય ને એટલે ઢવકે ઢવકે રોવે, પણ જ્યારે હારામાંથી પિયર જાય ને એટલે હસતી જાય, હટ જાય.
अच्छा, ठीक है, समझ गया।
એટલે આનું હજી લોજિક ખબર પડી નથી. જેને ખબર હોય એ મને જણાવજો. જો છોકરો તેડવાની ટેવ પડી ગઈ મને. ટીચું ટીચું હકી તેડ એમ કે પેલા પડી જશે શિયા.
ચપ્પલ પહેરવાના બૂટ.
હે ચમ તું રોતી નહીં અલી?
ચમ રોવું તે પિયર જવાનું હે?
એવું એમ હારે આવવાનું એટલે ઢવકે ઢવકે રોવાનું એમ ને, કે ખાલી એ દેખાડો હોય એવું એમ?
એ કાઠું પડે.
આબુ કોમ કરવું ને આબુ.
આ પહેરવાના કે નવા પહેરવાના?
જો ચાલશે રે, ચંપલે ચાલશે. તો આજે ભાઈ જવાનું છે સાસરીમાં બૈરાને મેલવા. આનંદ છે મને, આનંદ છે આજે ખૂબ બધો કે આજે બૈરું જ્યું પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર. ભાઈ બિયર તો નહીં પીતા, પણ આજે હમણાં બે દાડા પહેલા તમે વિડીયો જોયો હતો ને, ઈ આ ડોશી આ રહ્યો, આ ભાઈ બેઠી મારી દાદી છે. એ તો ઓલાનું હરગોવનનું લેવા આવશે. બાઈક ઉપર ચડો.
સાફ કરી કે દે. સાફ કર.
તો જો મેડમ આવે છે પાછળ અને અત્યારે એમને જવાનું છે મૂકવા માટે, અને આ અમારી શિવ અમને હેરાન કરે છે. તો ભાઈ હોસ્પિટલમાં કેજી હોસ્પિટલ છે થરાની અંદર, તો અમે અહીંયા બતાવી દીધું છે અને હવે દવા મેડિકલે દવા ચાલુ છે લેવાનું.
આ દવા ચાલુ જ રાખવાની હોય તો ડોક્ટરને કે વધારે જ લઈ લો.